મારી જ વાત કરું છું ભાઈ મારા મત નહીં નકા આવી ભૂલ કરત મો ઓ તમે ભૂલ કરી એમ ને અને મે તો સ્વર્ગ માં આવી ગયા નહીં આ તો હું આટલી સારી છું ને તો રહી બાકી બીજી મળ્યો તો ખબર પડી જાત હે ભગવાન જો આટલી સારી આવી હોય તો ખરાબ તો કેવી હોય બંને બેસ્ટ ફ્રેન્ડની ની જેમ રહેવાનું અને આપણા બંને વચ્ચે કોઈ સિક્રેટ ના હોવું જોઈએ સારું કસો વાંધો નહીં તો પછી કો તમને મારા સિવાય બીજી કેટલી છોકરીઓ ગમે છે ગાડી થઈ ગઈ જો તારા સિવાય મને કોઈ ના ગમે તું કેટલી રૂપાળી તમને શું લાગે હું તમને ફરીથી ફસાઈ દઈશ ના ના આ તો વાંધો નહીં હું તમને કહું તમારા સિવાય બીજા મને ત્રણ છોકરા ગમે છે જો તું મને મોઢે આટલું બધું કહી શકતી હોય ને તો તું એ સાંભળ તારા સિવાય બીજી ત્રણ છોકરીઓ મને નહીં ગમે છે હા તો વાંધો નહીં તમને જે ત્રણ છોકરીઓ ગમતી હોય ને એના નામ તમે આમાં લખો અને મને જે ગમે છે ને હું એમાં આમાં નામ લખું સારું લાવો પેલા તું આપ લેડીસ ફર્સ્ટ લો મારા પપ્પા નો જમાઈ બીજો મારા સાસુ નો છોકરો તીજો મારા ભાઈનો જીજાજી હા બ તમે લાવો ના ના રેવા દે ચાલશે વાંધો લાવો લાવો અરે રેવા દે વાંધો નહી ચાલશે આપડા બાજુવાળા રિયા ભાભી મારા સ્કૂલ માં ભણતી હતી એ શીતલ તારી વેનપાડી ને તમને શું લાગ્યું હું તમારા જોડે આ નાના છોકરા જેવી ગેમો રમતી હતી ના ચલો તમે તો તમને તો જોઉં છું બરાબર ચલો ચલો